શહેનાઈ ડોલા તારે નામની બાજે બાજે, શહેનાઈ ડોલા તારે નામની, આઈ શોભા ઘડી દેખો મારે આંગણે આજ રે, આઈ શોભા ઘડી દેખો મારે આંગણે આજ રે.
ओ दिल से बंधी की डोर जो दिल से की जाती है, आ जाती है, प्यार के बंधन बांधे जाती है, आ जाती है। अंगना में प्यार का गुलाब जो खिल खिल जाता है, आ जाता है, रिश्तों की बगिया महकी जाती है, आ जाती है। मार लेरियाना, मार लेरियाना, मार लेरियाना नवसो रुपया रोकड़ा सा, मार लेरियाना नवसो रुपया रोकड़ा सा, મને લાઈ દે દે પરદેશી ઢોલા લેરિયાના, મને લાઈ દે દે પરદેશી ઢોલા લેરિયાના. માર સાહેબજી તો, માર સાહેબજી તો, માર સાહેબજી તો પિંગલ ગઢના રાજવીસા, માર સાહેબજી તો પિંગલ ગઢના રાજવીસા, મને લાઈ દે દે પરદેશી ઢોલા લેરિયાના, મને લાઈ દે દે પરદેશી ઢોલા લેરિયાના. એ અમે જાડે જાન જોડી આવ્યા, વેવાણ મારી વટમાં ફરે. એ અમે પિંગલગઢના સુબા આવ્યા વેવાણ કેમ વટમાં ફરો.
હા વેવાણ. હે તારે પિંગલ ગઢમાં વેવણ ધૂળના ઢેફા,
ઈ ધૂળના ઢેફા તો આયા છે વેવાણ.
કે તારે પિંગલ ગઢમાં વેવણ ધૂળના ઢેફા, કે હવે મેલને મોટપની તારી માયા વેવાણ મારી વટમાં ફરે.
એમને ખારા કુવાના તમે પાણી પાયા.
થોડા થોડા.
એ હવે મેલને મોટપની તારી માયા વેવાણ મારી વટમાં ફરે.
હશે વેવાણ.
એ આવા પોકરણ ગઢના આકા ટૂંકા રસ્તા. એ આવા પોકરણ ગઢના વાંકા ટૂંકા રસ્તા. તમારી માંડવિયું મોઢા મવડી જાય રે.
હા વેવાણ.
વિવાહ, આ તમારી માંડવિયું મોઢા મવડી જાય રે વેવાણ મારી વટમાં ફરે. અમે જાડેરી જાન જોડી આયા વેવાણ કેમ વટમાં ફરે.
વેવાણ મારી વટમાં ફરે, વેવાણ મારી વટમાં ફરે. તો ઈ વરરાજાની માને જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
કન્યાની માને પણ છાછા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
તો એ કેમ નર્વસ હો ને વેવાણ?
કેવી વાત કરો છો વેવાણ? નરવા હોય તો એ તો અહીંયા પહોંચ્યા હોય ને.
વાતે હાચી.
અને વરના લગ્નમાં કદાચ વરની માને પેટમાં પાંચ કિલોની ગાંઠ હોય ને વેવાણ, એ ઓગળી જાય. પૂછી જવો બાયુને.
સાચી વાત છે વેવાણ. પણ વેવાણ, તમને આવવામાં કઈ તકલીફ નથી પડી ને?
નારે ના, કોઈ જાતની તકલીફ નથી પડી વેવાણ.
જરાય તકલીફ નથી પડી. અમરેલી થી સીધા અહીંયા.
અને એમાંય આપણે તો વીસ વીસ વર્ષ ત્યાં વેરી હતા.
હા વેવાણ.
અને હવે આપણે વેવાય વેલા થયા છીએ.
જરૂર.
તમને જોઈને તો મને એટલો બધો હરખ ઉભરાય છે કે લ્યો હોજી એકવાર.
લે આપણે જય શ્રી કૃષ્ણ, ખોટું ન લાગે ને.
અને વેવાણ,
હા વેવાણ,
આ મહેમાન
આને નથી ઓળખતા તમે?
લ્યો,
લ્યો, પણ એનો પરિચય જ નથી આપ્યો તો
ઈ મારાથી નાની મારી દેરાણી સુશીલા,
હા,
સગાઈમાં નહોતા
ત્યારે તો ઈ પિયર આટો મારવા ગયા હતા.
હગાવાલા ન્યા ગયા થા, તે દી જવાનું છું.
તેથી જ જવાનું થયું.
હા, સમજ્યા?
પણ તમારા માટો જાય.
લે, અમારામાં આટો જાય પછી આવે એટલે અહીંયા હોળી થાય.
હા, સુશીલા વેવાણને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
લે પાછા જય શ્રી કૃષ્ણ.
અને વેવાણ,
હા વેવાણ,
આપણે આ વેવાણ વેવાણોની વાતોમાં આપાઈ વચ્ચે બોલે આ કોણ?
હું દોઢ ડાયો,
એવું તો ન જ કહેવાય ને, મહેમાન છો આજે મારા.
હું કીધું વેવાણને?
દોઢ ડાયો તો હળંગ ડાયો તો ડાપણ ડાયો તો
એમ કહેવાય? એમ એ નો કહેવાય, એમ એ નો કહેવાય. આ રજવાડામાંથી પૂછે છે કે આ ભાઈનો પરિચય આપો.
એ આમ બોલો ને, કેટલા પૈસા આપું?
એ પૈસા નથી જોતા, પરિચય એટલે તારી ઓળખાણ, કોણ છો એમ.
તો હું કોણ છું?
કોણ છો
ભોળિયો.
એમ નહીં, આ રજવાડામાં કોણ છો એમ.
તો ઠેક, હું રાજાનો પ્રધાન છું.
પ્રધાનજી છો?
હા, મહારાજા ભેગો નોકરી કરું.
સોકી ફેરો?
નહીં, વોચમેન
સોસાયટીમાં નોકરી કરતા હોય એને વોચમેન કહેવાય. આપણે કેમાં નોકરી કરો?
રજવાડામાં.
તો રજવાડામાં નોકરી કરતા હોય તો એમ કહેવાય રજવાડાના પ્રધાનજી છે.
હા, હું રાજાનો પ્રધાન છું.
હા,
મહારાજા છે ને ગેટ ઉપર રથ લઈને નીકળે એટલે હું એને સેલ્યુટ કરું.
કેવી રીતે?
બસ,
જાગતે રહો.
તો તો તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ. એ આ કોણ છે?
લ્યો,
ઓળખતો નથી વાતો શું કરવા માંડ્યો છો?
લગ્નમાં તો ઘણાય માણસો હોય,
ત્યાં ઘણા માણામાં આમાં તને કઈ ફેર નથી દેખાતો?
કોણ છે?
ઈ પતુના સાસુમાં છે, તે હગા જ હોય ને.
હગ્ગા. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
અમને ખબર નથી કે તમે અમારે એવડા
વેવણ થાય આપણા,
વેવાણ
આવે આવે. જો ભાઈને લઈને આવ્યા ટાઈટ ના,
આવું કે વેવાણ,
મારે તો ભાઈ જ થાય ને.
તારે ભાઈ થાય ને ઈ અહીંયા બેઠા એને બધાને ખબર છે, પણ અત્યારે આપણે એમ કહેવાનું જાડેરી જાન જોડીને આવ્યા.
હા, અમે જાન દોડીને લઈને આવ્યા.
વાહનની ફેર નહીં હોય.
બસ થોડુંક આઘું હતું ને એટલે.
એમ નહીં, જાડેરી જાન જોડીને આવ્યા વાસ્તે ગાસ્તે.
તો જાડેરી જાન જોડીને આવ્યા, વાસ્તે ગાસ્તે બગડાટો બોલાવતે.
આવો.
રેડી?
હવે ગોરદાદાને મળી લે.
ગોરદાદા મરી ગયો.
એ મરી નથી ગયો. મળી લે એટલે એની હારે ઓળખાણ કરી લે.
ક્યાં છે?
પાછળ ઊભા હતા નહીં.
એટલે અહીંયા લાગે ખૂણા ઉપર. જય શ્રી કૃષ્ણ દાદા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હું કરે ગોરાણીમાં?
હે લીલા લહેર કરે.
લગ્નમાં નો આવ્યા?
તો હું એક આવ્યો બરોબર, પછી બધાય ન આવવાનું ને પ્રધાનજી.
આ ઈ વાતે આજે પછી બધાને હું છોકરા પાછા હું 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 કરે ને કોણ હાસવે?
પ્રધાનજી તમારા ઘરના નથી આવ્યો, તમારો તો આ ઘરનો પ્રસંગ છે.
હા એ વાત સાચી છે. અમારા ઘરના વહી ગયા ને લગ્નમાં બે દી પેલા અગાઉ વહી ગયા.
ક્યાં વહી ગયા? પતો એમ કહેવાય લગ્નમાં જ્યાં વહી ગયા એમ ન કહેવાય.
હા, એ લગ્નમાં ગયા.
ત્યાં ઘરનો પ્રસંગ છે, અહીં ન આવવું જોઈએ.
એ બધે થોડા થોડા નીકળે, હું નો આવી ગયો એ
એવું થોડું હોય, પછી બધાને આવે ને જાનમાં સારું લાગે.
કઈ વાંધો નહીં, ઓલખર બીજી વાર થાય પાછા આવીશું.
પ્રધાનજી લગ્ન એક જ વાર થાય, બીજી વાર ન થાય.
અરે બીજા લગ્ન નો થાય, બીજો પ્રસંગ નો હોય.
હા એમ કયો છે હવે બાકી એકે
લે અમારા કુંવર બાકી છે હજી.
તો મને બોલાવજો વિધિ કરવા, બોલાવજો પાછા રજવાડામાં.
હે તું શીખણો બહુ છો.
એટલે પ્રધાનજી શીકણા તો હોય ને, દક્ષિણા તો હોય ને, ગમે એમ પૂછો કોઈને એમને કામ થાય, દાદાને દક્ષિણા દેવી જોઈએ.
આ દઈ દેવું ભાઈ, હાલો નહીં હવે બોલો.
જાન લઈને આવ્યા એમ ને?
ના ના, જમરૂક વેસવા આવ્યા.
પ્રધાનજી તમે અમારા મહેમાન છો, પૂછવું પડે.
હા જાન લઈને, હા જાન લઈને એક પેટ જાનમાં એટલું તો જોઈ જ ને સામાન.
જાન લઈને આવ્યા, એક પેટી લાવ્યા, હું તો ભલે. તો પ્રધાનજી પેટીમાંથી હું માગો મને આપો.
તમે તો અટાણે ગુલ્ફી માગો
પ્રધાનજી ગુલ્ફી મારે નથી જોતી, હોપરી આપો.
તો કેટલી
આપો ને એકસો ને એકાવન, એકસો ને એકાવન.
કેટલી? દાદા તમે દાડે દીએ હોપારી વધતા જ જાવ છો. આ એકસો ને હે
મોંઘવારી વધતી રહે ને જીએસટી લાગે. હા મોંઘવારી વધતી રહે ને દાડે દિવસે.
જીએસટી લાગે વાતરી નખાય ને આખી હું કામ રાખવી જોઈએ
હા આખી ચાલે.
એવું?
હા
પણ અમારે અગિયાર કા એકવી હોપારી હોય, બરાબર છે?
હા હા.
આ તમે એકાવન એકાવન એકસો ને એકાવન માગો, આ વાજબી ન કહેવાય.
પ્રધાનજી
અમે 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 હું કોઈ દી પવણાઈ વાત નહીં. આ કામથી અમે અજાણ છીએ. આ પહેલી વાર નીકળી ગયા, આ અમે ધંધો જ નથી કર્યો.
તમે પરણાવ્યા છે, રજવાડાની જાન છે આમ?
કેટલા વરાજા પવણાવ્યા. આ શું છે? આ વીંજણો છે.
હા
આ વીંજણે ત્રણ વરાજા પવણાવ્યા, ત્રણે ત્રણ વરાજા તૂટી ગયા, વીંજણાને કઈ નથી થયું.
તમારા રજવાડા વીજળો હારો મેં પહેલી વાર જોયો, નવીન ભાઈ છે.
તો મગાવો જ તમારે.
નહીં નહીં નહીં
કાયમ લાગશે ગોરાણી મને દઈ દેવાય, બહાર ના ક્યાં કરે.
નહીં નહીં નહીં,
અરે દાદા હોપારી ઘટશે,
કરો વ્યવસ્થા હોપારીની.
પણ એટલી હોપારી ન હોય.
પ્રધાનજી આ રજવાડાની જાન છે, અમારા રિવાજ છે, વિધિમાં તને ખબર પડે કે મને?
એટલે ભાઈ અમને ખબર પડતી હોય તો ઘેરેથી જ વિધિ કરીને ન નીકળી.
તો હોપારીની વ્યવસ્થા કરો.
તમને કહું,
હું છે હવે તારે?
હોપારી ક્યાં? દાદા એકસો ને એકાવન હોપારી માગે છે કે હાજરીમાં?
ધીમે ધીમે બોલ,
કા હું છું
માંડવિયા હાંપડી ચાહે બધાય.
સાંભળી જાય મારા બાપનું શું જાય?
એ મૂંગો રે એમ તને કહું છું. આ વરાછાનો બધોય સામાન તારે પેક કરવાનો હોય તો સંભાળી લઈ ન લેવાય.
વરાજાનો સામાન પેક કર્યો, વરાજાને પેક કરી દીધો. હોપારીનો મેં તમને કીધું તું.
હું પાર્લરમાં જાતી હતી તઈએ મેં તને કીધું તું કે અંદર પટારા માથે હોપારી પડી છે, સંભાળી લઈ લેજે. નહોતું કીધું તને?
તમે પાર્લરમાં ગયા ત્યાં ઘોડા ઘોડાને તો ધમારતો,
તો યોગ્ય ઘોડો ન તમારો
જાનમાં લઈ જાઓ તો પછી નવરાવા કે નહીં?
તો આગલે દી નવડાવી લેવાય.
હવે આગલે દી નવરાઈ હતી હુકાઈ કે દી
હાલી હું નીકળો છો એને હુકવવાનો ન હોય, હુકવવાનો હોય
હુકવન ન હોય.
પૂછ તો અદાને.
ઓય શું છે તમારા રજવાડામાં એકને જ ઘોડા છે, અમારા રજવાડામાં નહીં હોય?
શાંતિ રાખો.
કેમ?
ઘોડા આવે ને તો સૈણા ખવડાવો, બાકી આમાં દખલ ન હોય.
પણ સૈના ખબર અમે તમને એમ જ કહી, તમે એમ કે ઘોડા નવરા હુકાતો નથી,
આ અમારા ઘરનો મામલો છે,
પણ તો ઘેરે બતાવીને વાય ચાક જાય ને આખનું રેવાય.
આ ઘોડાનો મામલો નથી, અમારા ઘરનો મામલો છે.
પણ તો ઘેરે બતાવીને વાય ચાક જાય ને આપણે હકનું રેવાય હોય એવું કળાઈનું આપણને ખબર હોય છે કે આપણે જાન લઈને આવ્યા.
હોય એવા કળાઈ નહીં તો હામાવાળાને ખબર કેમ પડે કે આ કેવા છે?
આવ્યા તો એનો કોઈનો વારો જ આવવા દેતા નથી બોલવાનો. આ તમારી કઈ મર્યાદા છે?
હજી ક્યાં તમે મર્યાદા જોઈ?
કેમ?
આવો કાલ ટાઈમ હોય તો નજીક જ છે,
તો કાલ જાય
આપણા ઘેરે આવો,
આવી આવી ખોડિયાર મને લાપસી કરો.
મર્યાદા જોવી હોય તો.
એમ
હા, છૂટા હાંડસી ના ઘા થાય. આટી જાય તો ઈ દાંત કાઢે ને છટકી જાય તો હું દાંત કાઢું.
હાણસી નો તવી થવાળી કરતા હશો ને?
હે, એ તો જે હાથમાં આવ્યું એ પછી
હાણસી નો હાથમાં તવી થો. આ કઈ તમારી મર્યાદા થોડી કે પ્રધાનજી?
એ અમારા ઘરનો મામલો છે,
પણ પ્રધાનજી ઘેરે પતાવીને વાય, આપણે ખબર પડવી જોઈએ અમે જાન લઈને આવ્યા.
એ અમારે ઘેરે જ પતાવી. હું તમારે ઘેર કોઈ દે આવી?
હકનું રેવાય ક્યાંક જાય ક્યાં.
ઠીક છે, ઘડી ખમો.
કેમ?
ખોપારીનું કાક કરવું જોઈએ ને.
તો કરો વ્યવસ્થા, ભૂલી ભૂલીને આવો, તમને ખબર પડવી જોઈએ. અને પૂંજાપણ બધું લાવે ને વિધિનો.
એટલે દાદા એને પવણાવા આવ્યા, એની હરરાજી કરવા નથી આવ્યા.
તો પ્રધાનજી મેં તને એ માંડવે બોલાવ્યો, યાર્ડમાં જ નથી બોલાવ્યો.
મને તો દાદા તમે યાર્ડમાં બોલતા હોય એવું જ લાગે.
તો તમે એમ પૂછો છો એટલે
શાંતિ રાખો, વાણીમાં વિવેક રાખો,
વાણીમાં વિવેક જ છે,
નકર હજી કાંઈ મગ ચોખા ભળી નથી ગયા.
નકર હું કરી લેહો?
જોવું જોવું પથુ ઊભો થા.
હા જોવું. હા
હાલો પોટલા બિસ્તરા બાંધો, ઘર ભેગું થાવું. હાલો દાદા અરે ડખો છો, ઊભો થા પથુ, ઊભો થા પથુ. પથુ હજળ થઈ ગયો.
પ્રધાનજી ત્યાં બેઠી જાય, કોઈ દી ઊભા ન થાય. તમે હોપરીની વ્યવસ્થા કરો, અહીંયા મુહૂર્ત ઉયું જાય.
હાલો જાવ છો,
જાઓ જલ્દી.
તમને કહો હોપારી લેવા જાવ છો, તમારે આટલું વેફર લેતો હું
બોલ. ભેગો ફરાડી ચેવડો લઈ આવજે.
ચેરેડો તો
ચેરડો નહીં હવે,
ચેવડો.
બે વડો.
એ તને હારું લાગે લઈ આવજે જા એમ કહું છું.
દાદા તારે તરબૂચ હાલ છે
બોલો બોલો પ્રધાનજી, આ રજવાડો કોનો?
તમારું?
તો અમારે કઈ ઘટતું ન, તમારે ઘટતું જ કયો તો હોપારી લેતા હો, ગાય ગા જાઓ.
અમારે હોપરી ઘટી લેતો હું.
હજી અહીં તમારો અમારા તમારે જાણીએ જમણવારે કરવું જોઈએ ને.
હાલો,
હું હું હાલ છે તમારે જમણવારમાં?
હું જમણવારમાં તો અમારે જે તમે બનાવ્યું એ જ કહેવાય ને, અમારે થોડું લાઈટકું થવાય.
નહીં, હું કઈ તીખા ઢોકળા બોકળા ખાવા જ કયો.
હારે તીખા ઢોકળા થોડા ખાવાના હોય.
હા તો અમારું રજવાડું છે, કઈ ઘટવા જ નથી દેવાનું. તમ તાર તીખા ઢોકળા, ખમણિયા ઢોકળા. બોલો બોલો.
નહીં નહીં, એવું અમે કઈ નથી ખાતા.
તો
બરાબર છે, અમે સાદું દાળ ભાત હોય, બરાબર છે, ખીચડી હોય એવું, બરાબર.
હા,
ઢોકળા તંતર તમે ખાઈજો
નહીં નહીં નહીં, તમારે ખાવે, તમે અમારા મહેમાન છી, મહેમાન છો એટલે અમારે તમને પૂછવું પડે.
તો કોઈ વાંધો નહીં, અમે વયા જાય પછી ખાઈજો.
નહીં નહીં, અમારું રજવાડું છે, તમે આગળ કહેતા રસોઈમાં હું બનાવજો ને એટલે અમારે તમને પૂછવું પડે ને.
નહીં કદાચ અમે હામાં હોય તો તમને શરમ આવે.
નહીં નહીં નહીં, અમને શરમ ન આવે. તમ તારે તમારે ખાવું હોય ને તો કયો, આપણે ઓર્ડર આપી દે.
તમે તમે
રજવાડું અમારા પ્રધાનજી ગયા છે.
એ વાત સાચી છે તમારી, કદાચ અમે હામાં હોય તમને શરમ આવે કે વળી હામાં કેમ ઢોકળા ખાવા
નહીં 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 નહીં, શરમ ન આવે. નહીં નહીં નહીં, શરમ ન આવે.
એમ. ઠીક છે, હાલો હું જાઉં. તમારા પ્રધાન ક્યાં છે?
રજવાડામાં ગયા, તમારી ઘોડે નથી, એ ભગવાનના ઘરનું માણસ છે, એને બધી ખબર પડે.
હે તે બધા ભગવાનના ઘરના જ હોય, આમાં કોઈ પ્રાઇવેટ કંપની ન હોય.
એને ખબર હોય આજ અમારી ઘેર મહેમાન આવે એટલે આપણે ઉતારે જવું પડે, તમારે ઘોડે ન હોય.
ઉતારે જા, ના પાડી થી ભજીયા ઓછા ખાવે એમ.
હા,
હાલો હું જાઉં.
જવું પડે, હોપરી લઈ આવે
આ મારી હામું રાયડું નાખો એમ ઘેરે ગોરાણીમાં હામું રાયડું નાખતા હોય તો ત્યાં ગોરાણીમાં હામું તો કેમ કે તમે જો એમ, તમે જો એમ.
ઈ તને ખબર હોય એમ કેતા હોય ઈ
એ મને ખબર ન હોય, પણ આના છોકરા વાતો કરતા હોય.
હું વાતો કરતા હોય
એ કઈ મારા પપ્પા કઈ કઈક મમ્મી મમ્મી એમ કરતા હોય.
ઉપડે.
એ.
પ્રધાનજી, તમારા લગ્ન થઈ ગયા ને કે નથી થયા કે બાકી છે?
હા થઈ ગયા. કેમ
બાઈઓ આવશે ને તેથી હું કે, તમે એમ કયો ને, તમે કયો એમ નથી ને એટલે
હે બાઈઓ આવશે પછી ઉતાર બાજુમાં નથી રહેવાનો.
નહીં નહીં રહેજો, પછી હું કે કે કોનું હાલે એમ, નકર હાજે રોટલા વિના ના રહી ના. તમે તો અહીંયા પિંગલગઢ નું નાક કપવું
હે અમે તો નાક કાપ્યું, તમે તો અડધું કુટુંબ કાપ્યું.
ઉપડે બાધું છે.
બધાની અમે જાન લઈને આવ્યા, અમારી ઇજ્જત જાય. જાવ છો
જાઓ હોપરી લાવજો ને ગોળ લાવજો.
દાદા, હોપરી ગોળ જ હોય, કાકડી ઘોડે લાંબી ન હોય.
કેવું પડે, તમારું કાંઈ નક્કી ન હોય.
દાદોય ડુપ્લિકેટ લાગે. એટલે હોપરી ની ખબર નથી પડતી.
હા.
બાપ.